કતારગામ ઝોનમાં મહિલા સફાઈ કામદારે જીવાત મારવાનો પાવડર ખાઈ લીધા બાદ સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા કનડગત કરતી હોવાથી આવું પગલું ભર્યું હોવાના આક્ષેપ કર્યા બાદ ખોટા આક્ષેપોથી કામ કરવું મુશ્કેલ હોવાનું જણાવી મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ પ્રકારના આક્ષેપો થવાથી સેનેટરી ઇન્સ્પેક્ટરોનું મનોબળ તૂટી રહ્યું છે. આવું કાંઈ જ થયું નથી, તેથી આ આક્ષેપો ખોટા હોય કમિશનર આ પ્રકારમાં તપાસ મૂકી જે પક્ષ કસૂરવાર ઠેરે તેની સામે પગલાં લે. હકીકતમાં કામદારો કામથી બચવા માટે કોઈને કોઈ બહાના કરે છે, તેમજ ઉપરી સામે આ પ્રકારના આક્ષેપ કરી વાતાવરણ બગાડે છે. અગાઉ સેન્ટ્રલ ઝોનમાં આવો જ કિસ્સો બન્યો હતો. વારંવાર આવા આક્ષેપો ના થાય તે માટે યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી તો ઝોન ચીફ અને નાયબ આરોગ્ય અધિકારીના ખોટી રીતે દંડ વસૂલવા ટાર્ગેટ આપે છે. રજૂઆતમાં એક મુદ્દો સફાઈના દંડમાં આપતા મોટો ટાર્ગેટનો હતો. આ રજૂઆતમાં સેનેટરી ઇન્સ્પેક્ટરો દ્વારા જણાવાયું હતું કે અમારી કામગીરી અમે કરીએ છીએ, આમ છતાં ઝોનના વડા અને નાયબ આરોગ્ય અધિકારી કમિશનરનું નામ આગળ ધરી દંડની વધુ રકમ વસૂલવા માટે મોટો ટાર્ગેટ આપે છે. આ રીતે ટાર્ગેટ પૂરો કરવાનો કોઈ નિયમ નથી, તેથી આવા ટાર્ગેટ આપવો તે ગેરકાનૂની હોય, આવું નહીં થાય તેવી વ્યવસ્થા ઊભી કરવા પણ માંગ કરી હતી. Bureau report, Surat.